ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય ભોળાનાથ, જય શિવ પાર્વતી. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રી શિવ મહાપુરાણ વિદ્યેશ્વર સંહિતા અધ્યાય આઠમો. બ્રહ્મા કેતકી અનુગ્રહ વર્ણન. નંદિકેશ્વર ઉવાચ સસર્જાથ મહાદેવઃ પુરુષં કિંચિદદ્ભુતમ ભૈરવાખ્યં ભ્રુવો મધ્યાદ બ્રહ્મદર્પ જિજ્ઞાસયા. નંદીશ્વર બોલ્યા, બ્રહ્માના ગર્વનો નાશ કરવા માટે મહાદેવે પોતાની ભ્રમરની વચ્ચેથી ભૈરવ નામનો એક અદ્ભુત પુરુષ ઉત્પન્ન કર્યો. તે ભૈરવ સ્વામી શિવજીને નમસ્કાર કરીને પૂછવા લાગ્યો, હે પ્રભો, આ યુદ્ધમાં હું આપનું કયું કાર્ય કરું તેની મને આજ્ઞા આપો. ત્યારે શિવજી કહે છે કે હે વત્સ, બ્રહ્મા તો ત્રણેય લોકના સાક્ષાત આદ્ય દેવ છે, તેથી તું જલ્દી તેમની તીક્ષ્ણ તલવાર વડે પૂજા કર. મહાદેવની આજ્ઞાથી ભૈરવે એક હાથથી બ્રહ્માને પકડી તેમનું પાંચમું મસ્તક, જે સર્વિષ્ટ અને અસત્ય બોલનારું હતું, તેને છેદી નાખ્યું. ભૈરવની ખુલ્લી તરવાર વીંઝાતી હતી, તેથી બ્રહ્મા કંપી ગયા અને વેલની પેઠે ધ્રુજી જઈ ભૈરવના ચરણમાં ઝૂકી પડ્યા. બ્રહ્માની આ સ્થિતિ જોઈને વિષ્ણુ બે હાથ જોડી શિવજીના ચરણકમળમાં નતમસ્તકે થઈ કાલાવાલા કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, હે પ્રભો, આપે જ બ્રહ્માને પાંચ તત્વના ચિહ્નરૂપ પાંચ મસ્તક આપ્યા છે, માટે તેમને ક્ષમા આપો અને તેમની પર કૃપા કરો. આમ વિષ્ણુ ભગવાન પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે મહાદેવે પ્રસન્ન થઈ બ્રહ્માને બ્રહ્મદંડથી શિક્ષા કરી રહેલા ભૈરવને રોક્યો. જેમનું પાંચમું શિર છેદાઈ ગયું છે એવા બ્રહ્માને તે વખતે શિવજી કહેવા લાગ્યા, હે બ્રહ્મા, તમે ઠગવિદ્યા કરી લુચ્ચાઈનો આશરો લઈ મોટાઈ બતાવવાની ચેષ્ટા કરી હતી, તેથી મારું વચન છે કે લોકોમાં તમારો સત્કાર, પ્રતિષ્ઠા કે ઉત્સવ વગેરે થશે નહીં.
બ્રહ્મા આજીજી કરતા બોલ્યા, હે મોટા ઐશ્વર્યવાળા, હે સ્વામી, હવે મારા પર પ્રસન્ન થઈ કૃપા કરો. મારું મસ્તક છેદાયું છે તેને આપનું વરદાન માનું છું. હે વિશ્વના કારણરૂપ, હે સર્વના બંધુ, હે પર્વતનું ધનુષ્ય ધારણ કરનારા, હે સર્વના દોષોને સહન કરનારા આપ મહાદેવને હું નમસ્કાર કરું છું. આપ ક્ષમા યોગ્ય છો. હું આપને વારંવાર પ્રાર્થના કરું છું. બ્રહ્માજીની પ્રાર્થનાથી પ્રભુ પ્રસન્ન થયા અને કૃપાથી બની કહેવા લાગ્યા, હે પુત્ર, હું તમને પરમ દુર્લભ વરદાન આપું છું, તેનો સ્વીકાર કરો. હવેથી શ્રૌત સ્માર્ત યજ્ઞોના અને અગ્નિ હોત્રાદિ યજ્ઞ કાર્યમાં તમે ગુરુ સ્થાને બિરાજો. તમારા સ્થાન વગર કરેલો યજ્ઞ નિષ્ફળ જશે, માટે એવા કાર્યોમાં તમારું ગુરુ તરીકેનું અગ્ર સ્થાપન થશે. મહાદેવે બ્રહ્માજીને આવા આશીર્વચનો કહ્યા બાદ પેલા શઠ એવા કેવડાના પુષ્પ તરફ જોયું અને કહ્યું, તું દુષ્ટ છો, માટે તું મારી પાસેથી દૂર જા. હવે મારી પૂજામાં પણ લોકો તને લાવશે નહીં. શિવજીના આવા વચન સાંભળતાની સાથે જ બધા દેવોએ તે કેવડાના પુષ્પને જ તે જ વખતે શંકર પાસેથી દૂર કરી દીધું. તેથી કેવડાનું પુષ્પ શિવજીને વારંવાર નમસ્કાર કરવા લાગ્યું અને કરગરતું કહેવા લાગ્યું, હે નાથ, આપના અગ્નોથી મારો જન્મ નિષ્ફળ થયો છે. હે તાત, મારો અપરાધ ક્ષમા કરો અને મારો જન્મ ફેરો સફળ કરો. આપનું સ્મરણ કરતાં જ સઘળા પાપકર્મ નાશ પામે છે, ત્યારે અહીં હું આપના સાક્ષાત્કાર દર્શન કરી પ્રણામ કરું છું. મારો જૂઠું બોલ્યાનો દોષ થયો છે તે ક્ષમા કરો. આમ કેવડાના પુષ્પે બધાની વચ્ચે પ્રભુની સ્તુતિ કરી એટલે ભગવાન બોલ્યા, સત્યમ પરમ ધીમહિ, મેં સત્ય વચન કહ્યું છે, તેથી હું તને ધારણ કરીશ નહીં, પણ મારા ભક્તો તને ધારણ કરશે તેથી તારો જન્મ સફળ થશે. તું મારી પાસે ચંદરવા તરીકે રહી શકીશ. આમ ભગવાન શિવજીએ બ્રહ્મા, વિષ્ણુ અને કેવડાના ફૂલ ઉપર કૃપા કરી ત્યાં સર્વ દેવોએ ભગવાનની પ્રાર્થના સ્તુતિ કરી. ત્યારે ભગવાન શંકર તે સભામાં બિરાજેલા હતા.
ઇત્યનુગૃહ્ય ભગવાન કેતકં વિધિમાધવૌ વિરરાજ સભામધ્યે સર્વદેવૈરભિસ્તુતઃ. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. જય ભોળાનાથ શિવ શંભુ.